Kajal બુલેટિનના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેરના નાગરિકોમાં ડાયાબિટીસ, બીપી, કેન્સર તેમજ મેલેરિયા અને પાણીજન્ય રોગો જેવી અનેક બીમારીઓથી સચેત કરવા અને સમયાંતરે પોતે આરોગ્યની તપાસ કરાવી આવા રોગોને શરીરમાં સ્થાન ન મળે તેમજ આવા રોગોથી પોતાના સ્વજન ના ગુમાવે તેવા ઉમદા હેતુથી Baroda Institute of Medical Research આયોજિત વડોદરા શહેરના આઠસો જેટલા સેન્ટરો પર જનજાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત આજ રોજ ગાજરાવાડી અર્બન સેન્ટરના સહયોગથી વાડી બદરી મોહલ્લા મરકઝે હુસેની હોલ ખાતે જિલ્લા પંચાયતના રિટાયર્ડ ઓફિસર પટેલ જ્યોતિબેનની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારની મહિલાઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે ખંડેરાવ માર્કેટ હેલ્થ વિભાગના ડૉક્ટર સ્મિતા મેડમ, હેલ્થ વિભાગના ડૉક્ટર દેવેશ સર તેમજ આશા વર્કર જ્યોતિબેન ચુનારા, નિરાલીબેન ચુનારા, જનેશભાઈ, રોહનભાઈ, જગદીશભાઈ વસાવા, સુનિલભાઈ, સાબાજભાઈ, પ્રવીણાબેન, જગદીશભાઈ, રોહિત, સૃષ્ટિબેન સાથે વિસ્તારના સામાજિક કાર્યકર અલી હુસેન ઉંડાવાળા સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા.
ખંજવાળ આવે, આ બધું થાય તો તમારે શું કરવાનું અને આ કેમ થાય? તો આ તમે ગળ્યું વધારે પડતું ખાઓ, ભાત છે, બટાકા છે, પછી બહારનું ખાઓ, ઠંડા પીણા પીવો, આ બધું પીવાનું નહીં. આ ના પીવો તો તમને ડાયાબિટીસ ના થાય. આપણે પોતે જ રોગોને આવકાર આપીએ છીએ, આપણા ઘરમાં પ્રવેશ આપીએ છીએ કે તમે આવો, અમે ગળ્યું ખાધું છે તો મહેમાન બનીને અમારા શરીરમાં આવો. પણ બરાબર ને? એટલે આપણે એવું કરવાનું નથી. આપણે ડાયાબિટીસ ના થાય, બીપી ના વધે એના માટે આપણે પોતાની જમ શું કે જમવા પર, ખોરાક પર વધારે ધ્યાન રાખવાનું છે. બહારનું નહીં ખાવાનું, વાસી ખોરાક નહીં, તીખો નહીં, તળેલો નહીં, પછી ભાત ઓછો કરવાનો, રોટલી ઓછી. એની જગ્યાએ તમે બાજરીના રોટલા ખાઈ શકો, મકાઈના, જુવારના રોટલા ખાઓ, ઠંડા પીણા ઓછા કરો તો તમને ડાયાબિટીસ નહીં થાય. જેને થાય છે એને આટલા ચિહ્નો આવે કે એને ખંજવાળ આવે, ગભરામણ થાય, પરસેવો છૂટે, બેચેની લાગે, કોઈ બોલે તો ગમે ના, આ બધા લક્ષણો હોય. એટલે એના માટે તમારા વિસ્તારમાં એક આશાબેન છે, એ આવે, તમારા નર્સબેન આવે છે, ભાઈ આવે છે, આ સાહેબ પણ આવે છે. તો તમારે તમારા વિસ્તારમાં જે કોઈ દવાખાનાવાળું આવે એને એવું નહીં કહેવાનું કે નવરા પડી ગયા અને આવી ગયા, એવું નહીં. આપણે એમને બોલાવવાના, તમને કોઈ તકલીફ હોય તેમને કહેવાનું. હવે
છે, બરાબર છે?
એ એના અંતર્ગત છે કે અત્યારે બીપી, ડાયાબિટીસ, સુગર, બરાબર છે, ટીબી, આ બધી બીમારીઓ અત્યારે મતલબ ઉપસી રહી છે દિવસે દિવસે. નાના વયના, પહેલા મોટા લોકોના હતા, અત્યારે નાના વયના લોકોના છે. ક્યારે કઈ બીમારી કોનામાં આવે, બીપી, ડાયાબિટીસ તો ખૂબ જ વધી રહ્યું છે, પણ આપણે એવો ખોરાક લઈએ છીએ એના કારણે બીપી, ડાયાબિટીસ સ્તર વધી રહ્યું છે.
શેનું કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને ક્યાં બાજુ યોજવામાં આવ્યો હતો?
અમે આજે આ Baroda institute institute of medical research દ્વારા આ કામ કરવા માટે આવેલા છે એના પ્રોજેક્ટ હેઠળ, અને અમોને કોર્પોરેશન તરફથી સહકાર મળેલ છે. ડૉક્ટર સ્મિતા મેડમ તેમજ દેવેશ સર છે, એમના થ્રુ અમે અહીં આગળ આવેલા છે અને દરેક એરિયામાં જઈ અને અમારા બધા બહેનો છે એમને વિસ્તાર સોંપેલા છે. તો હું મારા વિસ્તારમાં આ બા બદરી મોહલ્લામાં અમે આવેલા છે અને અમે આરોગ્યની જનજાગૃતિ માટેના પ્રોગ્રામમાં આવ્યા છે કે જેમાં અમે પ્રજાને સમજાવીએ છીએ કે બીપી, ડાયાબિટીસ અને કેન્સર, કેન્સરની અંદર મોઢાનું કેન્સર, સ્તનનું કેન્સર અને ગર્ભાશયના કેન્સર અંતર્ગત આ કોઈને આ રોગ ના થાય અને એની તકેદારી એ લોકો રાખે, એની સમયસર તપાસ કરાવે, જેથી એમને આ રોગ અટકે અને કોઈને ઘરમાં બીજાને પણ ના થાય અને પોતાનું સ્વજન ગુમાવે ના, એના માટે અમે જનજાગૃતિના અભિયાન રૂપે આ કાર્યક્રમ લઈને આવેલા છીએ.
કયા કયા વિસ્તારોમાં આ કાર્યક્રમ યોજવામાં આવશે?
અત્યારે તો બરોડાના અમારા આઠસો જેટલા બધી પૂરા સબ સેન્ટર you પીએચસીના સેન્ટર છે, એમાં બધે જ કરવાના છે. એમાં અમારા જેવા બધાને નિમેલા છે વ્યક્તિઓને, જેમને પોતપોતાના વિસ્તાર આપેલા છે. મને દંતેશ્વર, ગાજરાવાડી અને યમુના મિલનો બધો એરિયા આપેલો છે અને અમે દરરોજના ચાર સેશન કરીએ છીએ. એક કલાકનું એક સેશન હોય છે, જેમાં મારી સાથે જે તે અર્બન સેન્ટર છે એનો સ્ટાફ, એના એસઆઈ બધા મારી સાથે, આશા બહેનો રહીને અમે બધી ટીમ થઈ અને અમે ટીમ થ્રુ કામ કરીએ છીએ.
આપનો પરિચય?
હું પટેલ જ્યોતિ, એફએચએસ રિટાયર. હું જિલ્લા પંચાયતમાં રિટાયર થઈ ગયેલી છું અને અત્યારે હું રિટાયરમેન્ટમાં આ હેલ્થમાં જ હતી અને હેલ્થનું જ કામ કરી રહી છું.
આજે શેનો કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો હતો, શું હતું?
આજ રોજ વાડી બદરી મોહલ્લા ખાતે મરકજે હુસેની હોલમાં અને અર્બન હેલ્થ સેન્ટર તરફથી ગાજરાવાડીના જે એ લોકોનો હેલ્થનો જે પ્રોગ્રામ રાખેલો, એમના જે આ ડૉક્ટર્સ છે અને એમનો જે સ્ટાફ છે અર્બનનો, એ લોકોને આજે જે મહિલાઓને થતા અને પાણીજન્ય જે રોગ થાય છે એની બધી સમજ આપેલી અને બધાને સમજાવવામાં આવેલા કે ભાઈ, આ રીતે થાય છે અને સ્ત્રીના જે રોગ થાય છે, સ્તન કેન્સર છે કે બીજા કોઈ એ લોકોના કેન્સરના બધા પ્રત્યે એ લોકોને સમજ આપી છે. હવે આ એક એ લોકોનો એક આખો એક પ્રોજેક્ટ છે કે આખા વડોદરાના જેટલા બી યુપીએચસી સેન્ટર આવે છે, એને અંદર બધા એમના એમને જે નિમેલા છે એમ લોકોને બધા જઈને સમજ આપે છે એકતા કરીને, એટલે લોકોમાં શું જાગૃતિ આવે. જાગૃતિ આવે એનું કારણ કે ભાઈ, આના પછી કોઈ એવો રોગ ના થાય અને તમે એને તરફ થોડા થંભી જાઓ, એ માટે એ લોકોને બધી જાતનું બધું એ લોકોને વ્યવસ્થા કરીને બેનને સમજ આપેલી છે. મહિલાઓને બી આપેલી, પુરુષો માટે બી આપેલી છે. એટલે આ એક સારો પ્રોજેક્ટ છે એ લોકોને માટે અને લોકોને બી સમજવું જોઈએ અને આમાં ભાગ વધુમાં વધુ લેવો જોઈએ.
આપનો પરિચય?
મારું નામ છે અલી હુસૈન ઉદાવાલા. હું અહીંનો સામાજિક કાર્યકર છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।